હવ હવ આ સ્ટેન્ડ નહીં લેતા પડે.
વિટામિન.
ત્રણસો ઉપર.
નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા બધા દિવસ બાદ આજે તો સુરત દાદા બહાર નીકળી ગયા છે, તો પહેલાં તો થોડા વિટામિન ડી લઈ લઈએ. અને આજે ભાઈ મારી મમ્મીને થોડું સુગર લેવલ વધી ગયું છે, ત્રણસો પ્લસ જતું રહ્યું છે, એટલે મારી મમ્મીને જવાના છે દવાખાને. તો આજે ઘરનું ટોટલી કામ મારે કરવું પડશે, કારણ કે ભાઈ પણ સાથે જવાના છે અને પપ્પા ખેતરમાં કામ કરશે, તો મારે ઘરનું કામ કરવું પડશે. ડેનિશભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કાઉ
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજે શ્યામ જવાનું છે ને?
ના, રજા છે.
જમ હે નહીં
હું નહીં કહું.
ગણેશ
ગણેશજી,
હે નહીં રજા છે કાઉ?
ગણેશ
ગણેશ ચતુર્થી.
ગણેશ ચતુર્થી, ગણેશ ચતુર્થીની રજા છે ની?
ચતુર્થી.
હા,
ગણેશ ચતુર્થી. બોલો ગણપતિ બાપ્પા ગીમો લાડુ.
મોર્યા ચોરિયા.
ચલો તાન મિત્રો, આપણે સવારના પોરમાં કંઈક નાસ્તો બનાવીએ ઘરે જઈને અને નાસ્તો કરીએ. તો ગાઈઝ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ત્યાં સુધી વિડીયોને લાઈક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આપકા પરિવાર का ध्यान रखना.
ડેનિશભાઈ, શું કરસ તાઈ?
બે છે.
એટલે દા પર તે શું કરવા આવ્યા છો?
યોગા કરવા.
યોગા કરો તે તા
યોગા કરીએ તો આ સ્ટેન્ડ નહીં લેતા પડે.
વિટામિન ડી લેવા આવ્યા છે તે તાઈ હીરામ બેહી રહ્યા છો.
હવ, આ વિટામિન ડી વાળા પેલા પેલા સ્ટેન્ડ લાવવું પડે.
તાપ બેહવાથી વિટામિન ડી મળે લે. અરે સ્ટેન્ડ નહીં, એ તો સુરત દાદાથી વિટામિન ડી મળે ભાઈ. સુરતના કિરિયાણો આવે ને
આપણે વિડીયો નહીં ઉતારવાનું
તારે નાકોર મસ્ત હતો, કદી ખાવા દેખ મને.
ના.
તો મિત્રો, અત્યારે હાલ ભાઈ કોઈક નાસ્તો કરીએ. તો આપણને એક મળી ગયો છે અખરોટ. તો પહેલાં આપણે અખરોટ ખાઈએ અને પછી ખીચડી રાતની વધેલી છે તો રાતની ખીચડી વઘારી દઈએ, એટલે થોડો નાસ્તો થઈ જાય. પછી ભાઈ કોકનું કોક જમવાનું બનાવીએ. જો આજે હું આવી લે, દોધથી તૂટી જાય છે હું. તો મિત્રો, મારી મમ્મીને થોડી ડાયાબિટીસ વધી ગઈ છે, સુગર લેવલ, તો એ લોકો જઈ રહ્યા છે ભાઈ હિંમતનગર. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું થયું છે તને? હે?
કોઈ નહીં, ડાયાબિટીસ વધી છે, દવા લેવા જવું.
અરે ડાયાબિટીસ નહીં હોતી તાનસમ કોઈ નહીં મેં. હા, કેટલી થઈ સાથે
ત્રણસો ઉપર.
આ તો કોઈક જાણતું હોય તો કોમેન્ટ કરો, તમારે ડાયાબિટીસ સુધરી જાય તો કોઈ તાન કોઈક આયુર્વેદિક જાણતું હોય.
હમ ત્રણસો બાસઠ વધી હોય.
હા, કમેન્ટ કરજો મિત્રો
તે કમેન્ટ કરો કે કઈ ઘરેલું ઉપચાર.
કોઈ દવા એવી હોય તો બતાવો.
કોઈ. હા, સુગર થોડું કંટ્રોલમાં આવી જાય.
કંટ્રોલમાં આવી જાય એવું.
સારું, સારી દવા લઈ લેજો તાર, બરાબર?
હારું.
આજે ઘરનું કામ બધું મારે કરવાનું છે મિત્રો, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાર્દિકભાઈ, સારી દવા લેવડાવજો મમ્મીનો ને.
હા, સારું.
સારું, શું કરો છો તમે?
કબાટ ખુલ્લું.
એવું છે, સારું સારું ચાલો. શું થયું ડેના?
કશું નહીં.
હા, તો મિત્રો ભાઈ રાતની વધી હતી ખીચડી, અત્યારે ખીચડી વઘારી દીધી છે. થોડો નાસ્તો કરી લઈએ ભાઈ. તાર નાસ્તો કહો બુન્યા. અમારે જો એક બૂન આવી ગયો છે જેણો, તમને બતાવીએ. એક બૂન આ જેણો. જેણા, ગુડ મોર્નિંગ.
Good morning.
જય શ્રી જમ તે ખાધ્યું?
ના.
જમ નથી ખાધ્યું? તાર ખીચી ખાવી છે? ખીચી? હા, ખીચી ખાવી તારે? આવી જાય તાર ખીચી ખવડાવી હેડો તને. જેણા કાવ તાર ખીચડી ખાવી છે?
હવ.
તાર લે ખીચડી ખાવી છે?
હવ હવ હવ.
હા, તે વાટક લેતા હેડો, તાન ખાવી હોય તો ફટાફટ.
બટકો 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 ડેશ બે ભેગું ખાય.
તો ખીચડી ખાય ને? હા, બે ભેગું ખાજો બસ.
મારા દોસ્તો, મારું નામ છે ડેનિસ. હું પેલા ધોરણમાં ભણું છું. ભૂલી ગયો છું.
તો ગાઈસ, ટેસ્ટ ને આવડતું નથી તે હું બોલી લઉં. તો ગાઈસ, મારા મિત્રો, મારું નામ છે કુશ. તો હું પેલા ધોરણમાં ભણું છું. આજે રજા છે તે હું ભાઈના ઘેર કેરમ રમવા આવ્યો છું. તો તે વીડિયો को લાઈક कर दो, शेयर कर दो, सब्सक्राइब कर दो और ડેશ ભાઈ को દેખાડો.
मजा आया।
હા ભાઈ, લાઈક કરજો, શેર કરના. ગણપતિ બાપાનું અમાર રજા છે બે દન. ગણપતિ બાપા
મોરિયા જીમો
ગીતમાં
લાડુ ચોરિયા, એક લાડુ ગબલમાં આવશો મારા લગનમાં.
લાડુ એક લાડુ ગબરમાં આવશો મારા લગનમાં.
ચાંદ છે તાર લગન થી?
મને ખબર.
તાર લગન ચાંદ છે લે?
મારા ગણે મને હું ખબર, મોટો થયે તાને ને.
હા,
ગણપતિ બાપ્પા મોરિયા, ચોરિયા, એક લાડુ ગબરમાં આવશો મારા લગનમાં.
મોરિયા, જીમુ લાડુ ચોરિયા, એક લાડુ ગબ્બલમાં આવશો મારા લગનમાં.
ચલો તાર મિત્રો, આપણે અત્યારે કેરમ રમીએ, ત્યાં સુધી વિડીયોને લાઈક કરી દેતા.
હા
તો મિત્રો, કેરમમાં થોડો રેસ્ટ લીધો છે ભાઈ. મારે ચારસો નીકળી ગઈ છે. કુશી કેટલી નીકળી આપણે જોઈએ.
તો ગાઈસ, મારે પાંચસો નીકળીશું.
પાંચસો કાઢ નાખી દે.
હા, ચાર ચારસો માં પાંચસો અનુ
હા હા હા,
દેખો, હું મંડ્યો તો આટલી જ માર નીકળી,
અનુ
કેટલી?
બસો.
આટલી બસો.
બસો. આમ તો ફૂલ તાકાત કરતો હતો.
તો એ એક બી પડી ગયું તો બધા એક નીકળી.
હા હા, ખાઈ તમારે નહીં બનાવી ના.
मजा आई भाई। तो गाइस देखो अभी हाल छह सौ जाएंगे, પછી बाद में देखेंगे कि कितनी कितनी है।
હરખું બોલો એટલે તય હું બોલો છો એમ કહેજે પેલા મને.
हूँ तो कस नहीं वीडियो हम्म
તય હું બોલો છો એમ તો કે પણ એમ નહીં, તય બોલો હરખું બોલો એમ કહો છો, ગુજરાતીમાં બોલો હરખું.
लाइक ગુજરાતી में હારાડો। तो गाइस हम निकले
ગુજરાતીમાં બોલ, ગુજરાતી બોલ.
गाइस निकले तो मैं क्या हूँ निकले तो क्या हूँ तो तार वीडियो को लाइक कर देना, शेयर कर देना, सब्सक्राइब।
એટલે ગુજરાતીમાં બોલ.
એટલે ગુજરાતીમાં તો બોલું છું.
એટલે હિન્દી ફાળું છું તો ગુજરાતીમાં બોલ.
અલા એ તો ગુજરાતીમાં નહીં બોલતો.
તાને
અલે એ તો ઇંગ્લિશમાં બોલે છે.
ગુજરાતી ફારવાનું તારે
ઇંગ્લિશ વાળા બંધા
તાન રમો.
બેઠલો ભાઈ વાસો ટાઈ
આ બી મેલી, આ બી લીધી.
તાન વળી આ રમજાન જો પર કરે છો જો રવાય ને.
દેખો માં પાંચસો એને એકદાન.
તો દોસ્તો, પહેલાં તો બધાને thanks ભાઈ વ્લોગમાં કન્ટિન્યુ રહેવા માટે. આજે ભાઈ એક જોરદાર પ્લાનિંગ હતું અમારે પ્રેન્ક કરવાનું. હું તમને બતાવું પહેલાં તો શું પ્લાનિંગ હતું ભાઈ. હા હા, ગિફ્ટ લાવ્યા હતા, કીધું વિક્રમને ગિફ્ટ આલવી આપણે. આના અંદર એક મોબાઈલ મેં મૂક્યો હતો, અલગ જ, મતલબ તમે વિચારી પણ ના શકો કે એ અંદર અમે વસ્તુ મૂકી હતી. પણ વિક્રમભાઈ આજે રિહાઈ ગયા છે. હું કેવું,
વિક્રમભાઈ આજે રીસોણે.
વિક્રમભાઈ આજે રિહાઈ ગયા છે એટલે વિક્રમભાઈ આવા ના પાડશે કે હું વિડીયોમાં નહીં આવું. એટલે તો એ મિત્રો તમે અમને સપોર્ટ કરજો, કારણ કે વિક્રમભાઈનું મતલબ ઠેકાણું નહીં રહેતું. અમુક સમય મૂડ હોય તો આવી જાય, અમુક સમય મૂડ ના આવે તો ના આવે. કારણ કે મેં ગિફ્ટ તમે જુઓ ભાઈ, ઓને લગભગ દસથી પંદર મિનિટ જેવો અમારો સમય લાગ્યો. પહેલાં તો વિચારતા અડધો કલાક લાગ્યો ભાઈ આપણે પ્રેન્ક કરીએ તો આના અંદર શું મૂકવું. પછી અમે વિચાર્યું, બધું પેકિંગ કર્યું, પછી વિક્રમભાઈને ઘેર બોલાવા આગાજી મોકલ્યા. પણ વિક્રમભાઈ કોઈક ધૂનમાં આવ્યું ને ધૂનમાં કોઈક રમતા આવી. જો કે ભલે ઉંમર ભાઈ નોની છે, પણ થોડી બા અંદરથી વધારે કરતા હોય છે, એના કારણે થોડી આજ મજા ના આવી. જો કે મારું મૂડ અત્યારે ઓફ થઈ ગયું છે. તો અત્યારે અમે બંને ભાઈઓ જઈ રહ્યા છીએ કુવે. તો મિત્રો તમે અમને સપોર્ટ કરો એવી આશા રાખીએ છીએ. બાકી વ્લોગમાં કન્ટિન્યુ રહેવા માટે thanks, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.